હા ભાઈ ત્રેવીસો રૂપિયા તેવીસો એક ત્રેવીસો એક એક એકવીસ એક પચાસ ચોવીસ ચોવીસો પચાસ રીતે પચીસો પચાસ રીતે છવ્વીસ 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 છવીસ દવીસો પચાસ રીતે હતી લખાવજો ભાઈ ગાયત્રી હાલે ભાઈ અઢાર અઢાર ભાઈ

ઓગણી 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 હવે ઓગણી દા બે હાજર દવીસો પચાસ એકવીસ દવીસો પચાસ બાવીસ બાવી વી બાવી બાવીસ વી માં લખાવી દઈએ દાવી ત્રીસ ચાર પચાસ હાઈટ બાવીસ દેવ ભવાની બાવીસ હાઈટે બાવીસ

છવી પંદર માં લખાવજો ભાઈ ગાયત્રી હરે ભાઈ બારોદભાઈ છવી પંદરે પંદર ભાઈ છવી પંદર આગળ છવી પંદર છવી પંદર આગળ ભાઈ એક બીજું ભાઈ છવી પંદર વીસ પચીસ ત્રીસ પંચા બી ચાલીસ પચાસ પંચાવન પચાસ પંચાવન નેવ પંચાણું હતું એક બે પાંચ દસ પંદર વી પછી .25, માં પચાસ પંચાવન પંચા નેવ્યાવીસ પાંચ પંદર વી પછી પિસ્તાલ પચાસ પંચાવન પાંચ એસી પંચા નેવું ઓગણત્રીસ એક બે પાંચ પાંચ ઓગણત્રી પાંચ ઓગણત્રીસ દસ પંદર વી પછી ધરી પાંચ ચાલીસ પિસ્તાલી પચાસ પચાસ ઓગણત્રીસ પચાસ લખાવજ ભાઈ માલ માં આવી જાવ

તેવી એક તેવી એક ભાઈ છે ભાઈ તેવી એકમાં તેવી એક આગળ ભાઈ તેવી એક આગળ ભાઈ તેવી એક આગળ ભાઈ તેવી એક તેવી એક તેવી એક આગળ ભાઈ ખરદણી ભાઈ તેવી એક પાકા હે ભાઈ છે ભાઈ આગળ તેવી એકમાં ભાઈ રવા દે ભાઈ ભાઈ બી એન લેવરાવાનું એ હાલો ભાઈ બારસો રૂપિયા બારસો ભાઈ અઢારસો ભાઈ ગરદણી ના વાકા અઢારસો માં ભાઈ છે કોઈ અઢારસો એક અઢાર એક અઢાર એક ભાઈ એ ભાઈ દસ વીસ હજાર પચાસ પચાસ અઢાર પચાસ પચાસ નેવું ઓગણી દસ વીત્રી ચાલ પચાસ નેવું બે બે હાજર ભાઈ દસ વીત્રી ચાલ પચાસ નેવું એકવીસ ચાલીસ ચાલીસ એકવીસ ચાલીસ એકવીસ ચાલીસ લખો જોઈ પૃથ્વી રવાયા ખીએ તેવી

ૃથ્વી અરે ભાઈ પચીસો રૂપિયા પચીસો ભાઈ મને એક હત્યાવીસો રૂપિયા ભાઈ હત્યાવીસો હત્યાવી એક અગર દસ ચાલ પચાસ સાઈઠ રીતે રેસી ને અઠ્યાવી દસ વીત્રી ચાલ પચા પચા અઠ્યાવી પચા અઠ્યાવી પચા લખાવજો ભાઈ ગાયત્રી

પચા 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 પચાસ ચોવી ત્રીસ ચોવી ત્રીસ માં લખાવજે ભાઈ ચોવી ત્રીસ પચાસ એકાવન ભાઈ હરિભાઈ હાઈ ટીચર એસી

બોલ રંગત સોળસો રૂપિયા પાકા ના ના પાકા સોળસો નીચે હું ના મારા દસ વીત્રી ચાલ પચાસ ચાલ પચાસ અઢાર દીત્રી ચાલ પચાસ ઓગણીસ